Rajkot ના ધોરાજીમાં ખુલ્લેઆમ દેશી દારૂનો વેપલો થઈ રહ્યો છે. ધોરાજીમાં ખુલ્લેઆમ દારૂ વેચવાનો આ વીડિયો સામે આવ્યો છે. રાજ્યમાં દારૂબંધીના લીરે લીરા ઉડાતા દેખાઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થતા અનેક સવાલો ઉઠ્યા છે. દેશી દારૂના વેચાણ બાદ પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઉભા થયા છે. Zee ચોવીસ કલાક આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. સંવાદદાતા દિનેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિનેશ, Rajkot માં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને પોલીસ તરફથી શું કાર્યવાહી?
એ ચોક્કસ કહી શકાય કે ધોરાજીની અંદર એક વીડિયો વાયરલ થયો છે, જેની અંદર જે દેશી દારૂના જે હાકડા છે ચાલી રહી છે, ખુલ્લેઆમ છે તે દારૂ વેચાઈ રહ્યો છે અને આ ભાજપના પૂર્વ જે શહેર પ્રમુખ છે એના વિસ્તારનો જે વીડિયો હોય તે અનુમાન સેવાઈ રહ્યું છે. ખાસ કરીને આ ગુજરાતમાં જે દારૂબંધી હોય એને લઈને આ વીડિયો છે તે વાયરલ થતા લોકોમાં અત્યારે જે ચર્ચા છે તે જોર પકડ્યું છે. ખાસ કરીને આજે દારૂબંધીની જે વાત કરવામાં આવે છે તો અત્યારે કડક નિયમ કરવામાં આવેલા છે, પરંતુ આ કોની મીઠી નજર હેઠળ આ ચાલી રહ્યું છે તેવું પણ લોકો છે તે આ કહી રહ્યા છે. ખાસ કરીને આ જે દારૂબંધી છે તે બંધ કરવામાં આવે અને ભાજપના કે કોઈ ઇશારે કઈ છે થઈ રહ્યું છે કે કેમ એ પણ એક ચર્ચાનો વિષય થયો છે તેવું જે જાણવા મળી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર દિનેશ સમગ્ર વિગત બદલ. તો દારૂબંધી હોવા છતાં પણ બેફામ રીતે દરેક જગ્યા ઉપર દારૂ વેચાઈ રહ્યો છે ને એવા વીડિયો આપણે અનેક જોઈ ચૂક્યા છે. ત્યારે Rajkot નો આ વીડિયો છે. ધોરાજીમાં ખુલ્લેઆમ દેશી દારૂનો જે વેપલો થઈ રહ્યો છે ને લોકો ત્યાં આવી પણ રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ તરફથી શું કાર્યવાહી થાય છે.